નમસ્કાર મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર રાજ્ય વેરા નિરીક્ષક સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર માટેની કુલ 300 જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે તમારે 31/8/2024 સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટ અલગ અલગ કેટેગરી મુજબ આપવામાં આવેલી છે, જેમાં અનરિઝર્વેડ કેટેગરી માટે 133 જગ્યાઓ, જેમાં ઈડબ્લ્યુએસ માટે 33 અને ઓબીસી માટેની 68 જગ્યાઓ, એસસી માટે 16 જગ્યાઓ, એસટી માટેની 50 જગ્યાઓ, આમ કુલ 300 જગ્યાઓ આપવામાં આવેલી છે. જેમાં મહિલાઓ માટે જે અનામત જગ્યાઓ રાખવામાં આવેલી છે એમાં અનરિઝર્વેડ માટે 44, ઈડબ્લ્યુએસ માટે 11, એસઈબીસી માટે 22, એસસી માટે 6 અને એસટી માટે 17, આમ કુલ 100 જગ્યાઓ મહિલાઓ માટે અનામત રાખવામાં આવેલી છે. પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ જોઈએ તો નાયબ બાગાયતી નિયામક વર્ગ 1 માટેની 2 જગ્યાઓ છે, સાયન્ટિફિક ઓફિસર માટેની 2, ટેકનિકલ એડવાઇઝર વર્ગ 1 માટેની 1, વીમા સુરક્ષા માટે વર્ગ 2 માટે 9, લેક્ચરર માટેની 5, લેક્ચરર સિનિયર ગુજરાત નર્સિંગ સેવા વર્ગ 1 માટેની 6, પેથોલોજી તજજ્ઞ સેવા માટે વર્ગ 1 માટે 14, મનોરોગ ચિકિત્સક માટેની 22, માઇક્રોબાયોલોજિસ્ટ તજજ્ઞ સેવા વર્ગ 1 માટેની 16, પેથોલોજીક વર્ગ 1 તેમાં 2 જગ્યાઓ, રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની 300 જગ્યાઓ, આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3 માટે 18, મદદનીશ ઇજનેર માટેની 16, હેલ્થ ઓફિસર વર્ગ 2 માટેની 6, મદદનીશ ઇજનેર માટે વર્ગ 2 માટે 2, જુનિયર ટાઉન પ્લાનર વર્ગ 2 11, અધિક મદદનીશ ઇજનેર વર્ગ 3 માટેની 11, સ્ટેશન ઓફિસર વર્ગ 3 માટેની 7, કુલ આ રીતે 450 જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. ક્વોલિફિકેશન શું જોઈએ છે તો કોઈપણ વિદ્યાશાખામાંથી સ્નાતકની ડિગ્રી મેળવેલ હોય તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન હોય અને ગુજરાતી હિન્દી ભાષા જાણતા હોય તો એપ્લાય કરી શકે છે. જીપીએસસીમાં આ જે ભરતી છે એમાં એજ લિમિટ શું રાખવામાં આવેલી છે તો 20 વર્ષથી 36 વર્ષની ઉંમર મર્યાદા આપવામાં આવેલી છે. એની અંદર નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પગાર ધોરણ શું રહેશે તો 49,600 ફિક્સ પગાર ધોરણ 5 વર્ષ સુધી રહેશે અને ત્યાર પછી નિયમ મુજબ જે કોઈ પગાર ધોરણ મળવાપાત્ર થતું હોય તે મળશે. અરજી કરવાની જે તારીખ છે એ 12/8/2024થી શરૂ કરી અને 31/8/2024 છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી જીપીએસસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વધુ માહિતી માટે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો અને વધુ માહિતી પણ જોઈ શકો છો. ફરી મળીશું મિત્રો એક નવી વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.